ઘરમાં બધી હારી જ ગયા છે અમે.
આડીને આવ્યા છે મિત્રો, પણ પાંચ ત્રણ ચાર દી અહીં થઈ પણ અહીં પણ લુખાસ થઈ ગયા છે મિત્રો.
તો હવે એટલે હવે ખલાસી છે તો એને બે ત્રણ ગુબરા મહિલા ત્યાં આવે છે ગટ મહિલા મહિલા મિત્રો. તો આ તમે જો આ ગુબરા આમાં.
દેખો જો
હાલો મિત્રો, નમસ્તે, કેમ છો બધા?
હમણાં તો ભાઈ.
સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો માંગરોળ બંદરે પહોંચી આવ્યા છે. તો અત્યારે અમે સાંજના પાંચ સાડા પાંચ વાગે ગુબરા કાઢવા જાય છે ભાઈ તે. તો આ અમારા બોટના ખલાસીઓ છે.
हाँ चलो મિત્રો ગુબરા કાઢને કે લીએ
હાલો, આ આટો માટવાનો છે, આને તો તમે ઓળખતા છો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આ રોડ ઉપર માંગરોળ બંદર અમે જઈએ છીએ. હા, તો મિત્રો અમે સાતમ આઠમમાંથી ઘરે આવ્યા, વાવાઝોડું છે એટલે પાંચ છ દિવસથી બંદરમાં છે, જુગારમાં બધી હારી જ ગયા છે અમે.
આડીને આવ્યા છે મિત્રો, પણ પાંચ ત્રણ ચાર દી અહીં થઈ પણ અહીં પણ લુખાસ થઈ ગયા છે મિત્રો.
તો હવે એટલે હવે જમવા માટે કંઈક શાક જોઈએ એટલે અમે ગુબરા કાઢવા જઈએ છીએ મિત્રો. આ અમારા ખલાસી છે, આ તો કંઈ બોલતો પણ નથી, પોટલી પોટલી. તો મિત્રો હાલીને જાય છે આ ઢુકરા મહિલા વેશમાં. આ તમે જોવો આ ઢુકરા માંગરોળ બંદરે
तो मित्रों हम फाइनली यहाँ पर पहुंचने वाले हैं। यहाँ पर नज़ारा भी बहुत अच्छा है और देख के जा रहे हैं और पता नहीं गुबरा मिलेगा कि नहीं मिलेगा, अब जा रहे हैं।
पहुंचने वाले हैं अभी। नजारा है हमारा। गुजराती में बोल। તો મિત્રો જા રહે હમ. હા મેલો શરૂ છે, જંગલ જ છે, ના જાય પછી ખબર પડે ગુબરા મળે કે મળે નહીં. આજે તો હાગનો પણ ઢાંજ્યા છે મિત્રો, ખાવાનો મળીએ કે મળીએ નહીં. તો વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો મિત્રો. અમારા આવા માસીમાના વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમે અહીંયા ભાઈથી તો પૂગ્યા, હવે પાણી થોડાક ઓછું તો અમારો ખલાસી છે તો એને બે ત્રણ ગુબરા મહિલા ત્યાં આવે છે ગટ મહિલા મહિલા મિત્રો. તો આ તમે જો આ ગુબરા, આમાંથી માંસ આવે, ખાવાનું આવે.
देखो जो
તો આને પહેલાં તો પાણીમાં ગરમ કરવા પડે મિત્રો, ટોપિયામાં ગરમ પાણીમાં મૂકી તેને સુઈ દ્વારા નીકાળવામાં આવે, પછી તેને મસાલામાં પકાવવામાં આવે.
ગાડી ઠોકાઈ રહી
તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, આગળ જઈએ છે હજી.
પેલા. हेलो मित्रों, हम पहुंचने वाले हैं अभी। यहाँ पर जंगल आ गया है और जंगल के बाद इस तरफ जाएंगे तो भाई आएगी।
કાળું કાળું. તો આ મિત્રો આ જંગલ છે, એની પછવાડે અહીંયા ભાઈ છે. હવે ગુબરા મળે કંઈક ખબર નહીં, હવે પૂગી તો આવ્યા.
पहुंचने वाले मित्रों,
તો આ અમારા ખલાસી છે મોજમાં ચા ભૂરોટો.
लाइक सब्सक्राइब कर देना।
हमारा खलासी भाई है, बोट अभी जोर में आ गए हैं, गुबरा मिला हुआ है इसलिए। હા તો મિત્રો અમે ભાઈથી પૂગી આવ્યા, તમે જોઈ શકો છો. તો અહીંયા
यहाँ पर एक बोट जहाज डूबा हुआ पड़ा है।
તો મિત્રો તમે જોઈ શકો અહીંયા એક બોટ ડૂબી ગઈ, ભાતમાં સડી ગઈ, આખી ભાંગી તૂટીને. તો મિત્રો તમે ના નજદીક જોઈને આપણે જોઈએ.
तो मित्रों फाइनली हम पहुंचने वाले हैं यहाँ पर, जो आपको अच्छा नजारा दिख रहा है क्योंकि यहाँ पर जाने वाले हैं और पानी तो भरा हुआ है, लेकिन पता नहीं गुबरा मिलेगा कि नहीं मिलेगा, लेकिन जाके देख रहे हैं।
તો મિત્રો અમે પોગી ગયા. પાણી તો મિત્રો તો તમે જોઈ શકો છો અહીંયા અમે પોગ્યા તો અહીંયા એક બોટ ડૂબી ગઈ છે મિત્રો. આવી હાલત હોય છે માછીમારોની મિત્રો, ક્યારે મુસીબત આવે કંઈ ખબર જ પડે નહીં મિત્રો.
मित्रों ये क्या हुआ, यहाँ पर तो बहुत डूबा हुआ पड़ा है, हमको नहीं पता था, लेकिन अब जाके देखिए क्या होता है।
તો આ બોટ क्या होता है सारा का सारा हम देखते हैं वहाँ पे जाके। गुबरा ढूंढने आए थे लेकिन पानी तो મિત્રો और ત્યાં ન, તો હવે જાય.
तो यहाँ पर पता चला है कि पांच आदमी इसमें मर चुके हैं, लेकिन पता नहीं कौन मोटे भाई थे।
મિત્રો તમે જો આ બોટ કોક બિચારાની આમાં ડૂબી ગઈ, માંગરોળ સરી ગઈ છે. તો ઓહો મિત્રો અહીંયા તમે જોશો બહુ જ નુકસાન થયું છે. તમે આ જોઈ શકો છો બોટ ઉપર સરી ગઈ ભાત ઉપર. અહીંયા સામે જંગલ છે. હવે આ બોટ ઉપર સરી જાય તો મિત્રો માછીમારોને બહુ દુઃખ થાય. આખી તૂટી ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો મશીન અને ઓજા અને બધું આમાં છે. તમે જોઈ શકો છો માંગરોળ બંદર છે મિત્રો. તો મિત્રો બોટ તો જોઈ લે, હવે બહુ દુઃખ થાય છે આ બિચારાનું કોકને હશે. તો હવે ગુબરા કાઢવા જઈએ, પાણી થોડાક ઓર છે, ગુબરા મળે છે કે નથી મળતા તે જોઈએ હવે મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો પછવાડે મિત્રો આ બોટમાં ઓજા ને બધું આખું ચડાઈ ગયું છે મિત્રો. આ તમે જો જોઈ શકો છો મિત્રો. મિત્રો તમે સામે જોઈ શકો છો એક બોટ fishing જાય છે. દરિયામાં મચ્છી પકડવા માટે આવી રીતના હોય છે મિત્રો, મોટા મોટા મોજા ઉડતા હોય. અને મિત્રો તો ત્યાંથી બોટ જવાની તે એને કહેવાય જવાનો રસ્તો બારૂટ એને કહેવાય અમારી ભાષામાં. તો ત્યાંથી જાય છે મિત્રો. તો ત્યાંથી મોજા દ્વારા વાવાઝોડાના કારણે આ બોટ અહીંયા ઉપર સરી ગઈ છે. તો અહીંથી હવે ગુબરા ગોતવાનું શરૂ કર્યું. તો પાણી તો આમાં ભરસ છે, આમાં કંઈ મળે કે ખબર નહીં મિત્રો. આમાં જોઈએ હવે ગોતીએ. આજે શાક પણ કંઈ થઈ નહીં મિત્રો.
हाँ
તો મિત્રો તમે આમાં જોઈ શકો છો એક પણ ગુબરો નથી મળવાનો, પાણી ભરશે મિત્રો. આવો ગુબરા આવે છે પણ આમાં આ ન ખવાય મિત્રો, આ અલગ છે ગુબરો. ઓય મહિલા તને
तो मित्रों यहाँ पर सब देख रहे हैं कि लेकिन यहाँ पर एक कुत्ता भी नहीं मिल रहा। आज का हम क्या करें कुछ पता नहीं चलता, आज तो भूखा ही सोना पड़ेगा।
ખાના ભી નહીં મિલવાના વાલા, આજ મચ્છી કુછ ભી નહીં હે.
तो यहाँ पर मित्रों हमने तो ये बोट देखी तो हमको तो हुआ कि यार ये धंधा ही छोड़ दे, पर क्या करे, अब कमाने के लिए करना पड़ता है।
ખાને પીને કે ઘર ચલાને કે લીએ. ઓય સાઈડ ટંડેલ કોઈ મિલા નહીં મિલા મિત્રો. આમાં પાણી ભરશે તો આમાં કંઈ મળે એવું લાગતું નથી.
હાલો પડે
તો હવે અહીંથી હવે જવાનું મન થાય, મગજ સટકી ગયો, તો હવે ઘરે જવાના છે મિત્રો.
આમાં દેશ કા મજે કાકામાં
આ તો કવરાઈ ગયો છે.
यहाँ पर नहीं मिल रहा है। मैं तो वो करना है, मैं तो जा रहा हूँ अभी।
ઓય મલા. તો ફાઇનલી મિત્રો આમાં કંઈ પાણી ભરશે એટલે કંઈ મળતું નથી ગુબરા કે આ બધી કંટાળી ગયા. તો હવે મિત્રો એક પણ આજે માસી એટલે કે અમારું શાક થયું નથી, કંઈ મળ્યું નથી, તો હવે બંધ કર્યું મિત્રો. તો તો મિત્રો હવે આ તમે જોવો છો અમારા અમારા કલાસી હવે બંધ કરી દીધું ગુટવાનું, તો હવે ઘેરે જાય છે મિત્રો. તો
तो मेरे को तो ऐसा लग रहा है कि हम अपने ही गांव में है, पर लेकिन क्या करें, अब यहाँ पर માંગરોળ में आ चुके हैं। पर अब यहाँ पर नज़ारा भी बहुत अच्छा है, लेकिन गुबरा तो नहीं मिलता और यहाँ पर बहुत डूबा पड़ा है।
પાછું જોવા જાય મિત્રો, આ બોટમાં કેમ છે આખું તૂટી ગઈ બધી છે, એનો સામાન પણ એમાં છે મિત્રો.
हाँ, ये લંગર નથી ને, પણ કેટલી કોશિશ કરી પણ લંગર ઉપર જ
તો આવું તો જો મિત્રો આમાં બધું સામાન કે મિત્રો, તો ઓજા ને વાયર કે
જો મશીન તો ડાયનામો જોની આવડે આમ હમણાં જ કામ કરાવી ગયેલ છે
આખી તૂટી ગઈ મિત્રો. મશીન ને બસીન તમે જો આવી હાલત હોય છે, આવી માછીમારોમાં આવું હોય છે મિત્રો.
મિત્રો. यहाँ પર સબ
ક્યારે વયા જાય, ક્યારે તપકી જાય ખબર પડતી નથી મિત્રો.
જો સપ્પલે બાંધી ગયેલ છે.
મિત્રો અમે ઘૂઘરા ગોતવા તો આવ્યા હતા, પણ અહીંયા એક બોટ ડૂબી ગઈ વાવાઝોડામાં, તેનો હવે અકસ્માત આવું બધું હોય છે મિત્રો. fisherman ની લાઈફમાં ક્યારે વહી જાય ક્યારે કંઈ ખબર જ હોય નહીં મિત્રો. તો અત્યારે અમારું શાક પણ ન થયું મિત્રો. અહીંયા અમારા ભાતમાં કંઈ ગુબરા પણ ન મળ્યા મિત્રો. તો વિડીયો મિત્રો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા માછીમારોના વિડીયો જોવા માટે. તો મિત્રો મિલતે હૈ અગલે વિડીયો મેં મિત્રો, તો બાય બાય.